હા, સરકારી, હા. અચ્છા, અચ્છા. રમો, રમો, રમી લે. ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા ઘેર જાવું નથી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ. I hope કે તમે બધાય મજામાં હે ને અમે મજામાં જ છે. તો જો અટાણે હવાર હવારનો પોર હે અને મારે ઘડી કમી જાવું, તો હું નાસ્તો બાસ્તો કરે ને ઈ તા તો હે ને મારે કામી જાવું તો તૈયાર થઈ ગઈ ને નીતા છે ને ઉઠે ને જો એ નાસ્તો કરે તો એ હારું મને કહે કે તો આગળ સાઈડ એટલે આગળ ઊભે ને ઉતાર ને તો એ કે આ પાછળનું ન દેખાય. તો જો નીતા ખાય દૂધને ચોકોસ ખાય અટાણે ઉઠે ને ઉઠી દીધા વહેલી ને ભેગો એનો ફોન ચાલુ હે, તો એ કોકનો લોગી જોવે અને ભેગી ભેગી ખાવાનું ચાલુ હે. ઉઠે વહેલી 5 વાગ્યામાં, પછી કામ મોડું 10 વાગે કરવાનું, નાસ્તો 9 વાગે કરવાનો, એવું રોગું હે એનું. તો જો આ એનર્જીવાળો નાસ્તો હે, દૂધને ચોકોસ સવાર સવારના પોરમાં. હું એને સવાર સવારના પૈસા આપી દઉં. તો સવાર સવારના પોરમાં આ 200 200 નોટ હે. ઘણા એ તો એલો જોયું હોય ને ઘણા એ નહીં જોયું હોય. બતાડતે એક પગથી નોટ કરે. ઘણા પૂછતા હોય કે નાના તમારા પૈસા ક્યાં હે? તો ચા ટેલા હે ને 200ની નોટ હે. ઘણા પૂછતા હોય કે નાના પૈસા તો આ ટેલા હે, તો આ એની 200 રૂપિયાની. તો હું આ કાલે કાંઈ ગઈ હતી ને હાંજી રોકડા આપી દઈએ તો એ રોકડા આપ્યા હતા, પૈસા મારા પાસે ને પાસે પડ્યા હતા. મને ઘડી યાદ આવ્યું ગાયલું હું તાન દાદા.
તુર્કી કોઈને વાંચતા આવડતું હોય.
હા, જો તુર્કી કોઈને વાંચતા આવડતું હોય તો વાંચી લીજો. નીતાને તો ન આવડ્યું.
જાડું મોટું આવડે, બહુ તો ન આવડે.
એ
એ બોલેલા પણ વાંચતા નથી આવડતું.
બોલેલીએ નીતા, વાંચવાનું નથી મેળવતો હજે. વાંચવાનું નકણી વાંચવાનું તો ન મેળાવે. વાંચવાનો મણી એટલો એકદમ અથોર મેળ અહીં નથી આવતું કે હાલો એવું ફટાફટ વાંચી લઈએ. જાડું મોટું મણી આવડે, બહુ મણી વાંચતા નથી આવડતું. બાકી બોલે આખું લઈએ. તો એવું રોગું છે બધુંય.
એક દી ચેલેન્જ વિડીયો બનાવી છે, મમ્મી આખી તુર્કીમાં બોલે છે ને હું એનું હિન્દીમાં આખો વ્લોગ ઉતારી. ઈ એક ચેલેન્જ વિડીયો આપણે
હાલો, એ ને હું બધું તુર્કીમાં કહીને નીતા એનું પાછું કીહે કામ હેન કામ નેતી. એ રીતના
તમે તુર્કીના વ્લોગ જોવે જાય ને મારે ખબર પડે જાય મને કેટલી તુર્કી ભાષા આવડે ને આવડે.
ઘણાય પૂછતા હતા ખરી કે તમે તુર્કીમાં બોલો, પણ તુર્કીમાં બે જણા હોય ને તો હા ભાઈ વાત થાય, એકથી કંઈ બોલેથી ન મેળાવે. એટલે એવા હારું થઈને નતું તાર્યો ભાલો એક દી એ વિડીયો કર્યું અને કાલ હે હા ટાઈમ જડીએ એટલી ચાર ટાઈમ મળીએ તાર.
ટાઈમ ચડી એટલી કરી.
અને આગળ આગળ કંઈક સારો ટોપિક લેવાનો વિચાર કર્યું કે કામ સારો ઓલું થાય ને મેળાવીએ તો જોઈએ જેણી ટાઈમ મળીએ તો જે એક બે ગામના આપણે ઉતારવાના હે એ એક દી ઉતાર લઈએ. મેં આ કાલના વિડીયામાં કીધું હતું કે ઉતારવા, પણ હમણાં ટાઈમ નથી મળતો, એને હિસાબે નથી ઉતાર્યા. તો એવી એ ઉતાર્યું, બનતી જેટલી બનીએ એટલી કોશિશ કર્યું કે આમાં કેટલું ઓલું થાય. ને એ તડકા પડવા ચાલુ થયા છે, એટલા તડકા ને તો એ ટાઈટ છે જ, પણ એ તો એ થોડા થોડા તડકા પડવા ચાલુ થઈ ગયા ને હજી જો જર્સીની જરૂર પડે. હા, ઇન્ડિયામાં બધા રેડ્યું નાખે કે એટલો તડકો હોય, એટલો તડકો હોય ને ગરમી થાય, તો આ જે એટલી અથોર ગરમી નથી પડતી, હજી જર્સીની જરૂર પડે. એટલે એ તડકા ચાલુ થાય. કંઈ નહીં તો હાલો એ હું કામી જા ને તું ઝટઝટ જો લ્યો કામ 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 એટલું કામ પડ્યું તો હે ને આ ઇગ્નોર કરજો.
હા યાર, તડકા પડવા
હમણાં નીતાબેન ફટાફટ ફિનિશ કરી દી હે.
કેટલા વાગ્યા? 9 થયા.
9 વાગે ને?
10 વાગે.
હા, 9 વાગે ને 10 વાગે કામ ફિનિશ થઈ જાય.
કલાકમાં પૂરું.
સારું હાલો તો બાય બાય, પછી મીડિયા પાસે જા ખમેન. જો અટાણે મુંથાર કરવો ને તો મુંથાર સારું થઈને આમાં લોટ હેકે લીધો, લોટ હેકીને કમ્પ્લીટ કરી લીધો. અને જો આમાં મૂકી સાહણી, એટલે આપણે સાહણી થઈ જાય એટલે મુંથાર કરીએ કમ્પ્લીટ. આપણે હોરી ઉપર કંઈ નહોતું કર્યું તો અટાણે કરીએ. આ બેન બેઠી બેઠી અહીંયા કેડબરી ખાઈ. નહીં, હું મુંથાર કરા, મારે મુંથાર ખાવો, મુંથાર ખાવાની મરજી થઈ ગઈ. અને આજ છે ને જરાક ઉનાળા જેવું વધારે અહીં વાતાવરણ થઈ ગયું ને તડકો હે આજ, વાંધો ને આજ ટાઈટ ઓછી હે, નકર ટાઈટ હોય પણ આજ ઓછી ટાઈટ હે.
મારે કાલે
તો એવા ઉનાળો આવ્યો અમારે. ને ફૂલ તો જુઓ, એકદમ મસ્તી ને એવા ફૂલ એના ખડ દેખે ને નીતા જોઈ કામ મને કહેતી હતી ખબર કે મને કે મમ્મી કે હું આપણે ઇન્ડિયામાં ખડ નહીં મળે, હું કાયમ બે ત્રણ બે ત્રણ ભારીઓ વાઢાય કે એવું રૂપાળું કે ખડ વાઢવાની કે મરજી થાય કે મારે મોયાથી જ કારું મરજી આવે. તો નીતાને એને ખડ વાઢવાની મરજી થઈ તો ચાર પાંચ ભીહું લે ને બાંધી દઈએ તો એને ખડ વાઢ્યા રાખે કઈ.
મારી સોનકી હાટુ.
હા, એની સોનકી, સોનકી તો કાંઈ હે તારી?
ખબર નહીં.
નીતાને એટલી વાર હતી.
પહેલે દીથી એને પાડી હતી 100 વર્ષ. હા, 5 વર્ષ મેં એની રાખી હતી.
પછી મેં આવ્યા એમાં વેસવી પડી. કોઈ તે ગમે એ દોતાણે દોવા દેતી, ગમે એ બેસતા.
પછી વરસદી વરસદી પછી પાછી એની વેસી મારી મામી પછી વરસદી વેસી તાલક મી હાસવી.
નિર્મલ એની શીખ્યો. નિર્મલ એની શીખ્યો.
5 વર્ષ મી હાસવી પછી અમારે આવવાથી ને વેસવી પડી.
કેવી મસ્ત.
5 વર્ષ હાસવી પણ.
તો જે સાહણી ફૂલ થઈ ગઈ, સાહણી આ રીતના કરવાની હોય, જરા કાંઈ જો તાર કટકે પડે ને એવી રીત. તો આ સાહણી એવું કમ્પ્લીટ થઈ ગઈ. અને અટાણે તમે તો થોડોક જ કરીએ, ખાવા પૂરતો જ, બહુ જાજો નથી કરતા.
મારે ફેર વચ્ચે પડે.
હા, વધે પડે, ડૂકે જાય તો પાછો કરી લઈએ. આ તો જાન તાર કરીએ પાછું, મને અઘરી યાદ આવ્યું. તો હવે ને આમાં આપણે નાખી દઈએ.
નક્કી નહોતું કરવાનું.
કંઈ યાદ નહોતું, નક્કી નહોતું, બસ પરિયાણ કરી નાખ્યું ને.
મને તો બહુ ન ભાવે છો કે.
નિર્મલને વધારે ભાવે, નિર્મલ સારું થઈને જ કર્યો. હમણાં હું પેડા નથી કરવા ને તડકો જ્યાં જેવું ને તો હું મુનથાર કરા, એટલે મુનથારનું પરિયાણ કર્યું. મુનથાર એ ઘણાય નહીં આવડે ને ઘણાય નોય આવડે, એવું કંઈ નહીં રે. લાગટથી મુનથાર થાય નહીં, પણ મને તમારી માની આવડતો ને તમારી મા પાસેથી હું શીખે ગઈ હતી, મને તો આવડે, વાંધો નથી આવતો.
એવું મારા આતાની મસ્તી નો
અને મારો હહરોય કરતો, એ આ જ રીતના કરતો, અમુક બીજી રીતના કરે, અલગ અલગ હોય. મારી મા કરતી, હું મારી મા પાસેથી શીખી હતી. તો જો રૂપાળો બને ને તૈયાર થઈ જાય.
એ સડા પહેરે જ થઈ ને તો મોકલાવા.
તો જો આમાં મુનથાર થઈ ગયું કમ્પ્લીટ ને કોઈને ખાવું હોય તો હાલો.
ટાણે થયા હાંજના 7:30 ને મમ્મી બનાવે પાણીપુરી, પૂરીયું તરે. બાકી તમે બધા તૈયાર કરી લીધું હતું, પણ પૂરીયું મમ્મી કે દે હું તરે દા, તો પૂરીયું મમ્મી તરે. ને આમાં પૂરીયું છે, આમાં મસાલો હે, આમ પૂરીયું, આમાં ડુંગળી ને આમાં હે ચટણી ને આમાં હે પાણી પાણીપુરીનું. તો આ બે હે. ને મેં મારી ડીશ તૈયાર કરી લીધી. બીજાને હવ હવ જે ખાવું હે હવ હવ રીતે લઈ લી હે. ને ભૂખ લાગી તો બધા ખાવાય બેહે ગયા. મમ્મી, કંઈ બોલવું?
હાલો, હું તો નામાં થાવ.
એ સહેલું હે.
સેલ્યું પૂડ્યું એટલું હે.
પછી પૂરું.
પછી પૂરું, પછી કોક ઇન્ડિયા જાય ને પાછું આવે તો લેવે. ત્યાં સુધી
ઇન્ડિયાથી કોઈ આવી હોય તો લઈને, પણ કોઈ આવવાનું હોય કે નહીં તો આવવાનું કંઈ ખબર નહીં તે કોક આવે તો લેવે સામાન.
પછી વળી કરીએ.
તો હાલો ખાઈ લઈએ, તમારે કોઈને ખાવું હોય તો હાલો.
હાલો પાણીપુરી ખાવા.
એન્ડ કરી દ્યો.
મારે કરવાનું?
હા, તો તું ફોન પકડ તો હું એન્ડ કર લા. તો આ વિડીયો તમને કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કીજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ પાણીપુરી ખાવી હોય તો પૂગે એવો.
હા, નહીં તને માથું કપાઈ ગયું તું પાલી મારે પાણીપુરી ના ના, એમને તો આંગળી આડી.
હજે તો આંગળી આડી રાખે. તો કોઈને પાણીપુરી ખાવી હોય તો હાલો, મળ્યા નવા વિડીયોમાં. લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો.
મોરથી થોડુંક
Bye bye.
Thanks for watching. Like, comment, share, subscribe to my channel. Thank you.